મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકામાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સમયસર ડોક્ટર ન આવતા દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરના આવવાનો સમય અગિયાર વીસનો હોવા છતાં ડોક્ટર ફરજ પર હાજર ન રહેતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાવામાં સામનો આવ્યું છે. ત્યારે વહેલી સવારે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા દર્દીઓને જેને લઈ હાલાકી પડી રહી છે. તાલુકામાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કોઈ કાયમી ડોક્ટર ન હોવાને કારણે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ મામલે તબીબ દ્વારા આજ રોજ વાહન બગડ્યું હોવાનું કારણે આવવામાં મોડું થયું હોવાનું જણાવી રહ્યા છે.
કાકા, કયા ગામના છો?
સાલૈયા બળિયાદેવ, સાલૈયા પેટે બળિયાદેવ.
શું કરવા આવ્યા છો તમે?
દવા કરાવવા સરકારી દવાખાનામાં.
કઈ આવ્યા છો? કઈનું સરકારી દવાખાનું છે આ?
સાડા સાત વાગ્યાનો હું આવીને ઊભો હું, સાડા નવ વાગે કેસ કાઢ્યો, અત્યાર સુધી ડૉક્ટર નથી. તો અમારે ક્યાં સુધી રાહ જોવાની?
કેટલા વાગ્યા અત્યારે? આ પહેલી વખત આવું થયું છે?
કે આ વારે વારે ઘણી વખત આવું થાય, કોઈ કહેનાર નથી વીરપુર તાલુકામાં. અને કોઈ કે વીરપુર તાલુકો છે.
અમે કોઈને ફરિયાદ અંદર કોઈને ફરિયાદ કરી કે ડૉક્ટર આવ્યા કેમ નથી એમ?
અમે આ સાલ હે સાલ હે એમ કરીને અત્યાર સુધી ટાઈમ ખોયા, પણ અમે ના ચાલે.
કઈથી આવ્યા છો કાકા?
કોટા
કેમ આવ્યા છો?
દવા કરાવવા
કઈ આવ્યા છો તમે?
સરકારી દવાખાના વીરપુર.
હા, તો શું થયું?
કેસ કઢાયો, ડૉક્ટર જો આવ્યો નથી, દવા થતી નથી. પહેલાં આવું થયેલું, પંદર દિવસ પહેલાં આવેલો તો એ આખો દિવસ બેસી રહ્યો તો આ દવા નથી. અત્યારે આ બસોથી ત્રણસો પબ્લિક છે. કમ્પાઉન્ડરો કહે કે ડૉક્ટર આવે છે, ડૉક્ટર આવે છે, એટલે ડૉક્ટર નથી આવ્યા. ચાર મહિનાથી આવી પોઝિશન જોઉં છું સાહેબ.
સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.